ડાયરેક્ટ ગાડી
જય ઉમચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક શેઠ બહાર ગામથી પોતાના ગામમાં આવ્યા અને બસ સ્ટેન્ડમાં ઉતર્યા તો એની સાથે સામાન હતો, તો સામાન લઈ જવા માટે કોઈ મજૂરની જરૂર હતી.
એના મેન બોર્ડમાં
તો નજર કરી તો એક મજૂર ત્યાં બેઠો હતો.
ભરાણું તો નહીં આવે.
તો એને એમને કીધું કે મારે મજૂરની જરૂર છે અને તું મારો સામાન જે છે મારા ઘર સુધી પહોંચાડી દે, તો શું મજૂરી લઈશ? તે મજૂરે કીધું કે મજૂરી તમે જે આપશો તે હું લઈ લઈશ, પણ તમારે મારે તમારે મારી સાથે મારી વાત સાંભળતા સાંભળતા રસ્તે જતાં તમારા ઘર સુધી જતાં જતાં તમારી વાત તમારે સાંભળવી પડશે. તો શેઠને વાત ગમી નહીં, તારી સાથે બકવાસ કોણ કરી કે એને બીજો મજૂરની શોધ કરી પણ કોઈ મળ્યું નહીં. અંતે હું કંટાળીને શેઠે કીધું કે ચાલ ભાઈ, તારે જે લેવું લઈ લેજે. પણ મજૂરે કીધું કે શેઠ, મારી વાત તો તમને યાદ છે ને કે મારે તમારે મારી વાત સાંભળવી પડશે એમ. તો શેઠે કીધું હા ભાઈ, વાત કરજે ને. એટલે શેઠ આ રસ્તે આખી રસ્તે મજૂર વાત કરતો ગયો. શેઠે કાંઈ વાત સાંભળી નહીં ને મગજમાં ન લીધી અને ઘરે પહોંચી ગયા. પછી સામાન ઉતાર્યો, મજૂરી લઈ લીધી અને પછી મજૂરે કીધું કે શેઠ, તમને મારી વાત તો યાદ છે ને કે મેં શું કીધું કે મેં તારો બકવાસ કાંઈ સાંભળ્યો નથી કે તો હજી એકવાર સાંભળી લ્યો. એમ કરીને એને વાત શરૂ કરી કે શેઠ, કાલે સાંજે તમારું સાત વાગે મૃત્યુ છે એ કે. તો જા તો ખોટો બકવાસ કરીમાં. તો કે શેઠ, તમે હા પાડો કે ના પાડો, ટૂંકમાં આ વાત સાચી છે, સો ટકા સાચી છે. શેઠને થોડોક રસ થઈ ગયો કે હાલ તો મૃત્યુ છે તો શું કરવાનું? તો કે તમે મૃત્યુ પામો એટલે તમે યમલોકમાં જશો, એટલે યમલોકમાં જાઓ એટલે યમરાજાને તમારે પ્રશ્ન પૂછો, તમને બે પ્રશ્ન પૂછશે કે પાપનું ફળ ભોગવવું છે કે પહેલાં પુણ્યનું ફળ એમ. તો તમારે ત્યારે યજમા યમરાજાને એક જ વાત કહેવાની કે પાપનું ફળ હું પહેલાં ભોગવવા તૈયાર છું, પણ મને મારું પુણ્યનું ફળ મારી નજર સામે જોવું છે મારે. તો કે બહુ સારું એ કે. તો બન્યું એવું કે બીજા દિવસે સાંજે સાત વાગ્યે શેઠનું મૃત્યુ પામ્યું. એટલે એને મજૂરની વાત યાદ હતી, એટલે ઉપર યમરાજા પાસે ગયા. તો યમરાજાએ પૂછ્યું કે બોલો, તમારે પુણ્યનું પુણ્ય પહેલું જોવું છે કે પાપનું પરિણામ? તો ઓલો ભાઈ મજૂરે કીધું, મજૂરે કીધેલી વાત યાદ હતી એટલે શેઠે કીધું કે મારે પેલ મને હું મારું પુણ્ય પાપનો દંડ ભોગવવા તૈયાર છું, પણ મારે મારું પુણ્યનું મારી નજર સામે જોવું છે. તો યમરાજા વિચારવા પડી ગયા કે આમાં મને કંઈ સમજાતું નથી કે. તો એ લઈ અને બ્રહ્માજી પાસે ગયા કે કેવા લેખ લખ્યાનું શું છે એમ. તો બ્રહ્માજીને કીધું કે બોલો શું તકલીફ છે? તો બ્રહ્માજીને કીધું કે હું મારા પાપનું ફળ ભોગવવા તૈયાર છું, પણ મારું પુણ્યનું ફળ મારી નજર સામે જોવા માગું છું. તો બ્રહ્માજીએ પણ એના લેખ કેવા લખ્યા છે એ બધું જોયું, પણ ટૂંકમાં એને કાંઈ સમજાણું નહીં. તો એ ત્રણેય બ્રહ્માજી, યમરાજા અને આ શેઠ ત્રણેય વિષ્ણુ ભગવાન પાસે ગયા. તો વિષ્ણુ ભગવાને કીધું બોલો શું તકલીફ છે?
તો એણે કીધું કે શેઠ, આ ભાઈ, યમરાજાએ કીધું કે આ શેઠ આવ્યા છે પૃથ્વીલોક ઉપરથી, પણ હવે એનું એની સમસ્યા છે. તો કે બોલો. પછી એણે કીધું કે તમે બે તમારી જગ્યાએ જાઓ અને શેઠને એક ભલે રહ્યા અહીંયા. ત્યાં બ્રહ્માજી બ્રહ્મલોકમાં વહી ગયા, યમરાજા યમલોકમાં વહી ગયા અને શેઠ ત્યાં હતા. તો પછી શેઠને કીધું કે બોલો, તકલીફ શું હતી શેઠ તમારે? તેણે કીધું કે વિષ્ણુ ભગવાન, હું એક જ વાત કહેતો આવ્યો છું કે હું મારું પુણ્યનું ફળ મારી નજર સામે જોવા માગું છું, મારું પાપનું ફળ ભોગવવા હું તૈયાર છું. પહેલાં હું પાપનું ફળ ભોગવીશ, પણ મારું પુણ્યનું ફળ મારી નજર સામે જોવાનું છે. ત્યારે શેઠે એને કીધું, વિષ્ણુ ભગવાને એને કીધું કે શેઠ, તમારું પુણ્યનું ફળ તમે તમારી નજર સામે જોવો છો, તમે મારી સામે ઊભા છો, તમે બીજા કોઈ પણ કામ કરો તો પણ મારા દર્શન ન થાય, ગમે એ તપ કરો તો પણ ન થાય, એ તમને તમારી સામે તમે મારા દર્શન કરો છો એટલે તમારું પુણ્યનું ફળ છે અને પાપ તમારા બધા આપોઆપ બળી ગયા છે. મારા દર્શન કરવાથી તમારા બધા પાપ બળી ગયા છે. એટલે તમને જે મજૂર મળ્યો એ મજૂરના રૂપમાં તમને ગુરુ મળ્યા અને જે તમે તમારા ગુરુની વાત સાંભળી એટલે તમે મારા સુધી પહોંચી શક્યા. તો મિત્રો, આ વાત ઉપરથી જાણવાનું એટલું કે કોઈ પણ માણસ નાનો હોય કે મોટો હોય અને ગુરુ કોઈ પણ ઓલામાં મળી જાય તો આપણે કોઈ પણ માણસને નાનો ન સમજવો અને એની કદર કરવી અને એને અમુક વાત મગજમાં લેવી. જય શ્રી રામ.